Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ ખીચું બનાવીશું, એ પણ લારી પર મળે એવું જ, પણ એક અલગ ફ્લેવરની સાથે. તો આપણે પાલકનું હેલ્ધી ખીચું બનાવીશું. તેના માટે એક તપેલીમાં આપણે પાણી એડ કરી અને તેને ગરમ થવા દેવાનું છે. તો ગેસની હાઈ ફ્લેમ પર આપણે પાણીને આ રીતે બબલ્સ આવવા લાગે અને એક ઉભરો આવી જાય ત્યાં સુધી સારી રીતે ગરમ કરી લઈશું. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ આ ગરમા ગરમ પાણીમાં એડ કરી દઈશું. ત્યારબાદ ખાંડની સાથે જ આપણે એક બંચ પાલકનો છે, એકદમ લીલી દેખાતી એવી પાલક લેવાની છે અને એક બંચ લેવાની છે, તેને આપણે પાણીમાં એડ કરી અને આ રીતે ડીપ કરી લઈએ. ગરમા ગરમ પાણીમાં પાલક એડ થઈ જાય ત્યારબાદ આપણે આ તપેલીને ઢાંકી દઈશું. આને બ્લાન્ચિંગની પ્રોસેસ કહે છે. 5થી 7 મિનિટ માટે આપણે પાલકને ગરમ પાણીમાં બોઇલ થવા દેવાની છે, પણ ગેસની ફ્લેમ ઓફ રાખવાની છે. 5થી 7 મિનિટ થાય એટલે આપણે પાલકને છે તે કાઢી અને બરફવાળા ઠંડા પાણીમાં એડ કરી ત્યારબાદ તેની તરત પેસ્ટ કરી લઈશું, પ્યોરી કરી લઈશું પાણી એડ કર્યા વગર. તો પાલકની પ્યોરી થઈ જાય ત્યારબાદ આપણે આ ખીચુના વઘાર માટે મોટું વાસણ લઈ લેવાનું છે અને જે વાટકી અથવા વાટકાના માપથી તમે લોટનું માપ કર્યું હોય એ જ વાટકાના માપથી આપણે પાણી લેવાનું છે. તો 2 વાટકા જેટલું પાણી લઈ લીધું અને તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ. તો પોણી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ તીખાસ માટે 2 મોટી ચમચી તીખા લીલા મરચાંની પેસ્ટ છે. સાથે જ આપણે ઝીણા ઝીણા ચોપ કરેલા પાલકના પત્તા અને કોથમીરના પત્તા બંને એડ કરી દઈશું. તમારે મોડી ખીચી કરવી હોય તો તમારે તીખા મરચાંને અવોઇડ કરવાના છે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો અજમો છે તેને એડ કરી દઈએ અને અહીં પોણી ચમચી જેટલું આખું જીરું છે તેને પણ સાથે જ એડ કરી દઈએ. તો હવે આપણે બધું પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. તો આપણે જે લારી પર ખીચું મળે છે એવું જ ખીચું બનાવીએ છીએ, પણ થોડું હેલ્ધી વર્ઝનમાં, એટલા માટે આપણે બધી લીલી ભાજીઓ એડ કરી છે અને પાલકની ભાજીથી આપણે આ હેલ્ધી ખીચું બનાવીશું. તો બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે પાલકની પ્યોરી જે રેડી કરી છે તે એડ કરી દેવાની છે. તો અહીં આપણે પાલકની પ્યોરી કરતા સમયે તેમાં પાણી એડ નથી કરવાનું. તો પાલકની પ્યોરી એડ થઈ જાય ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે પાણી ઉકળવા લાગે ત્યારબાદ આપણે તેમાં જે વાટકાના માપથી પાણી લીધું હતું એ જ વાટકાના માપથી 1 વાટકા જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે અને ચમચાની મદદથી ફટાફટ હલાવવા લાગશું, જેથી કરી લમ્સ ના આવે. જનરલી ખીચુને વેલણથી હલાવી અને બનાવવામાં આવે છે, પણ હું આ રીતે ચમચાથી લમ્સ ફ્રી એવું ઇઝીલી ખીચું બનાવી લઉં છું, તો મેં ચમચાનો ઉપયોગ કર્યો છે. જોઈ શકો છો પાલકની પ્યોરી એડ કરવાથી એકદમ સરસ લીલો કલર આવી ગયો છે. તમારે વધારે પડતો લીલો કલર જોઈતો હોય તો તમે આ સ્ટેજ પર ગ્રીન ફૂડ કલર પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે અવોઇડ કરું છું. તો એકદમ સરસ ચોખાનો લોટ મિક્સ થઈ જાય અને આ રીતનું થોડું કઠણ એવું ખીચું થઈ જાય તો સમજી લેવાનું કે આપણું ખીચું પરફેક્ટ કૂક થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને 2 ચમચી જેટલું તેલ છે તેને એડ કરી દેવાનું છે.
તો આ રીતે તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે ફરી ખીચુંને એકદમ સરસ હલાવી લઈશું. આનાથી મોઇશ્ચર આવે છે અને ખીચું ખાતા સમયે કોરું નથી લાગતું. તો લારી પર પાલકની પ્યોરી એડ કર્યા વગર સફેદ ચોખાના લોટનું ખીચું મળે છે, એવો જ ટેસ્ટ આવશે આ ખીચુંનો. પણ મેં થોડું સ્પાઇસી બનાવ્યું છે એટલા માટે લીલા મરચાં એડ કર્યા છે. તેલ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક સ્ટીમરમાં પાણી ગરમ કરી લઈશું. તો આ ખીચુંને સ્ટીમ કરવાનું છે. તો સ્ટીમરમાં આપણે પાણીને ગરમ કરી ત્યારબાદ સ્ટીમરની જે પ્લેટ આવે તેને ઓઇલ વડે ગ્રીસ કરી અને બધું જ ખીચું સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આ પ્લેટને આપણે સ્ટીમરમાં સેટ કરી સ્ટીમરનું ઢાંકણ ઢાંકી અને ગેસની હાઈ ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો અહીં 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તાવીથાની મદદથી આપણે જોઈએ તો જોઈ શકો છો, એકદમ સરસ સ્ટીમ થઈ ગયું છે. બિલકુલ આ પ્લેટમાં તે ચીપક્યું નથી અને એકદમ સરસ એવું ખીચું છે તે સ્ટીમ થઈ ગયું છે. તમે સ્ટીમ કર્યા વગર પણ ગરમા ગરમ આ ખીચુંની મજા માણી શકો છો, પણ સ્ટીમ કરશો તો એક અલગ જ ટેસ્ટ આવશે અને પરફેક્ટ બહાર જેવા લુકની સાથે જ પરફેક્ટ ટેસ્ટની સાથે ખીચું બનશે. તો જોઈ શકો છો, બિલકુલ તે ચોટ્યું નથી પ્લેટના તળિયા ઉપર અને આ રીતે એકદમ સરસ તેના પીસીસ થાય છે. એનો મતલબ એમ કે ખીચું એકદમ પરફેક્ટ બન્યું છે. તો 10થી 12 મિનિટ માટે તેને સ્ટીમ કરી લો એટલે આપણું પરફેક્ટ એવું ખીચું રેડી થઈ ગયું છે. ખીચુંને જનરલી આચાર મસાલા સાથે એન્જોય કરવામાં આવે છે, પણ હું ખીચુંને ગાર્લિકની ચટણી એટલે કે જે સ્પાઇસી ચટણી આવે છે તે અને તેલની સાથે મિક્સ કરીને આ રીતે ખાઉં છું. તો મેં અત્યારે આ ખીચુંને એ રીતે જ ગાર્નિશ કર્યું છે, તીખી લસણની ચટણી અને સાથે તેલ. તો જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આટલી ઠંડીમાં આ ગરમા ગરમ ખીચું ખાવાની ખૂબ જ મજા પડશે. અને અત્યારે શિયાળામાં આવતી ભરપૂર પ્રમાણમાં લીલોતરી અને ભાજીઓ કોઈને ખાવી પસંદ નથી હોતી, પણ તમે આ રીતે જો ખીચું બનાવીને ખવડાવશો તો ભાજી પણ ખાઈ લેશે અને સાથે સાથે ખીચુંનો ટેસ્ટ પણ વધી રહેશે. તો ચોક્કસથી એકવાર આ રીતે ખીચું ટ્રાય કરજો અને આવા બીજા હેલ્ધી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વીડિયો જોવા હોય તો ચેનલને વિઝિટ કરો. આવા બીજા હેલ્ધી, ઉપયોગી અને ખાસ કરીને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.